તો જૂનાગઢમાં સતત બીજા દિવસે ગિરનાર રોપવે કરાયો છે બંધ. ત્યારે ભારે પવનને કારણે રોપવે બંધ રાખવામાં આવ્યો છે. ત્યારે 60 કિલોમીટરથી વધુ ઝડપે ગિરનાર પર ફૂંકાઈ રહ્યો છે પવન. ત્યારે ગઈકાલે પણ ગિરનાર રોપવે રખાયો હતો બંધ. ત્યારે પ્રવાસીઓની સલામતીને ધ્યાનમાં રાખીને લેવાયો છે નિર્ણય. ત્યારે પવનની ગતિ સામાન્ય થયા બાદ ફરી શરૂ કરવામાં આવશે રોપવે. ત્યારે પ્રવાસીઓની સલામતીને લઈને રોપવે બંધ રાખવામાં આવ્યો છે. ત્યારે પવનની ગતિ સામાન્ય થયા બાદ રોપવે ફરીથી શરૂ કરવામાં આવશે. ત્યારે જૂનાગઢમાં સતત બીજા દિવસે પણ ગિરનારનો રોપવે રહ્યો છે બંધ. તો ભારે પવનને કારણે રોપવેને બંધ રાખવામાં આવ્યો છે. ત્યારે પવનની ગતિ સામાન્ય થતાં જ ફરીથી રોપવે શરૂ થશે. જો કે હાલ પ્રવાસીઓની સલામતીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે.